નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વિચાર લઈ અને હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે એ ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી અને નવા પાકની માહિતી સાથે મિત્રો આપણે મળીએ છીએ. શિયાળુ સિઝન જે છે એ શરૂઆત થઈ ગઈ છે. ખેડૂત મિત્રો એ જે છે એ જુદા જુદા વિસ્તારમાં જુદું જુદું વાવેતર જે છે એ કરેલું છે. ત્યારે ધોરાજી પંથકની અંદર એ ખેડૂત મિત્રો જે છે એણે ખૂબ મોટા પ્રમાણની અંદર કહીને તો ઘઉંનું વાવેતર કર્યું છે. ઘઉં જે છે એનું મોટું વાવેતર જે છે એ આ ધોરાજીનું જે છે એ એક આગવું સ્થાન જે છે ઉભરી રહ્યું છે. આજે દરેક કંપનીઓ જે છે પોતાના સીડ્સના એ પ્રોગ્રામ એ ધોરાજી પંથકની અંદર એ લેતા થયા છે. ત્યારે મિત્રો આ ઘઉંના પાકની અંદર જે છે એ કેવી કાળજી રાખવી જોઈએ, ઘઉં જે છે એની અંદર પાયાથી જે છે એ આપણે કાળજી રાખીએ તો ઘઉંની અંદર કેટલું ઉત્પાદન મેળવી શકાય. ત્યારે આ ખેડૂતો સાથે સતત ને સતત અને ખેડૂતો માટે જે સતત કામ કરે છે એ આજુબાજુના વિસ્તારની અંદર એ મિત્રો જેમનો જેમને ખ્યાલ જ છે એ એટલે બાબા એગ્રો. મિત્રો બાબા એગ્રો એટલે જ્યાં સારી વસ્તુ મળે, સારી વસ્તુ જોવે અને જેનું વૈજ્ઞાનિક માહિતી સાથે, વૈજ્ઞાનિક અભિગમ સાથે ખેડૂતોને જે છે એ પૂરેપૂરું જે છે માહિતી આપવામાં આવે એવો એગ્રો એટલે બાબા એગ્રો. ત્યારે આ બાબા એગ્રોમાંથી આજે આપણી સાથે વિનુભાઈ જોડાણા છે અને વિનુભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું કે વિનુભાઈ, આપણા વિસ્તારની અંદર જે આ ઘઉંનું વાવેતર થયું છે તો ખેડૂતોએ શરૂઆતથી જ કેવી કાળજી રાખવી જોઈએ, જેથી કરીને મેં જાણવા મળ્યું કે ભાઈ ઘઉં જે છે આ વિસ્તારની અંદર કહેવાય કે પચાસથી લઈ અને સાઠ સિત્તેર અઠ્યોતેર મણ સુધીના એક વીઘે એ ઘઉં જે છે એ આ વિસ્તારના ખેડૂતોએ લીધા છે. ત્યારે મિત્રો આ ઘઉં જે છે એ એટલા બધા ઉત્પાદન લે છે એની પાછળનું કારણ હું અમે અમે બધા તો વિનુભાઈ પસાઈ ડૂકી જાય છે, પસાઈ તો માંડ પહોંચી છે. ત્યારે તમે સિત્તેરની મણ પંચોતેરની મણ એટલે કે પોણે આપણે કહીએ કે કેટલા બધા વધારે, ત્યારે આ વિસ્તારમાં એવું હું આ જમીનની અંદર ખેડૂતો તૈયારી કરે છે એની વાત જે છે વિનુભાઈ પાસેથી જાણીએ. વિનુભાઈ આપનો પરિચય આપી અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને ઘઉંમાં કઈ બાબતોની કાળજી રાખવી છે એની વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
સૌ ખેડૂત મિત્રો અથવા મિત્રોને બધાને નમસ્કાર. અમારે ત્યાં અહીંયા ઘઉંમાં મોસ્ટ ઓફ પહેલાં પાયામાં સાહેબ ડીએપી ખાતર નાખે છે. એ વીસ કિલોથી લઈ અને એકાદ થેલી સુધી પચાસ કિલો સુધી ખાતર નાખી દે છે.
હા હા બરાબર, એક વીઘામાં નાખી દે.
હા, એક વીઘામાં એટલું બધું ખાતર નાખી દે છે.
હા હા હા
ત્યારબાદ પાયામાં એ સિવાયનું સલ્ફર પણ આપે છે, માઇક્રોન્યુટ્રન પણ આપે છે, બરાબર.
હમ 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 બરાબર.
અને હવે ધીમે ધીમે માઇકોરાજા ખાતર આવે છે જે, બરાબર.
હા હા બરાબર.
એ માઇકોરાજા, હા હા, સ્ટાર વામના નામે આપી છે.
આપણે જે બજારમાં જે સ્ટાર વામના નામે આપણે આપીએ છીએ. હા હા ખેડૂતો વાપ બરાબર છે.
એ માઇકોરાજા પણ ખેડૂતો વાપરતા થયા છે હવે ધીમે ધીમે.
હા હા
છેલ્લા એકાદ વર્ષ થયા એ જે સ્ટાર વામ છે એનો ઉપયોગ કરતા ધીમે ધીમે થઈ ગયા છે, બરાબર.
હા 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 બરાબર છે.
ત્યારબાદ કોરવાણ અને બીજવાણ પાણ કાઢ્યા પછી, બરાબર, સૌપ્રથમ તો પહેલાં વાત એ આવે કે બિયારણની પસંદગી, બરાબર.
હમ હમ હમ. બિયારણ, હા, બિયારણ, હા, એ કયું વાપરે છે આ વિસ્તારમાં?
તો બિયારણમાં અમારા વિસ્તારમાં મોસ્ટ ઓફ, કદાચ બીજા વિસ્તારમાં વેચાતું હોય કે ન વેચાતું હોય ખબર નથી, પણ અમારા વિસ્તારમાં શ્રીરામ કંપનીનું જે બિયારણ એકસો અગિયાર આવે છે, એ ફાઇવ એસઆર ફાઇવ આવે છે, એસઆર ચૌદ આવે છે, ત્રણસો ત્રણ આવે છે, એ વેરાયટી આવે છે.
હા હા હા. હમ
ત્યારબાદ સાગર લક્ષ્મીવાળાનું છસો એક વેરાયટી આવે છે, જે આ બંને બિયારણની ડુંડી છ ઇંચથી પણ લાંબી થાય.
હમ હમ
અને આ વખતે એક નવી વેરાયટી આવી છે તો નવ ઇંચ સુધીની અત્યારે ગાડી મારે ત્યાં ઉતરે જ છે, નવ ઇંચ સુધીની ડુંડી લાંબી ગઈ છે.
હમ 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 હમ. એ વેરાયટીનું નામ શું?
ફાઇવ એસઆર ફાઇવ શ્રીરામનું, બરાબર.
શ્રીરામનું. હા હા, બરાબર.
એ આ વર્ષે જ ટૂંકમાં એ કંપનીએ અમને આ વિસ્તારમાં આપેલી છે, બરાબર.
હમ હમ હમ
અને લગભગ હું સાતેક સાતથી આઠ ગાડી ઘઉં વેચું છું, બરાબર, બિયારણમાં.
હમ હમ હમ.
આ શ્રીરામ અને સાગર લક્ષ્મી ને આવી જે બ્રાન્ડેડ કંપનીઓ છે, બીજી ઘણી કંપનીના આવે છે એ ટાઈપના સેગમેન્ટવાળી વેરાયટી, પણ મોસ્ટ ઓફ અત્યારે શ્રીરામ અને સાગર લક્ષ્મી વધારે ચાલે છે અમારા વિસ્તારમાં.
હા હા, બરાબર. સાગર, જે તમે શ્રી લક્ષ્મી ઓલા શ્રીરામની જે વાત કરી હતી, અઠ્યોતેર મણ ઉતર્યા હતા, એ ઘઉં કયા?
એ ઘઉં શ્રીરામ એકસો અગિયાર.
શ્રીરામ એકસો અગિયાર અઠ્યો.
હા હા, એ ગયા ગયા નહીં ને આગલા વર્ષે હતું. ગયા વર્ષે થોડુંક વાતાવરણ ડાઉનમાં થોડીક ઇફેક્ટ હતી, ગરમીને એવું હતું, એટલે ગયા વર્ષે સાઠ મણ સુધી થયેલા છે, બરાબર, ચાલીસથી લઈ અને સાઠ મણ સુધી થયેલા છે.
હા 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 હા, ગયા વખતે થોડોક. હા, બરાબર. હા હા.
પણ એના આગલા વર્ષે બધું અનુકૂળ વાતાવરણ હતું, તો મારા ખેડૂત તો મોસ્ટ ઓફ તો સાઠ મણથી તો ઉપર જ હોય છે ઘઉંના ઉત્પાદનમાં લેવામાં.
હમ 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 હમ. હા હા, બરોબર છે.
એટલે સાઠ મણ એટલે ત્રણ ખાંડી થયા, બરાબર.
હા, બરોબર.
એટલે ત્રણ ખાંડી ઘઉં થાય એટલે અમારા વિસ્તારમાં બીજી કોઈ જફા કરવા માગતા જ નથી કે ઘઉં જ વાવે છે મોટા ભાગે, બરાબર.
હા, બરોબર.
ત્યાર પછી આપણે આ વાત આગળ ચલાવીએ કે ખાતરમાં અમારે પહેલી વખત યુરિયા જ્યારે ત્રીજું પાણ આપે ત્યારે યુરિયા સાથે ટેકનોજેડ આવે છે સલ્ફર મિલનો ઝીંકવાળો, એ ઝીંકનો ઉપયોગ કરે છે, બરાબર.
હમ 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 હમ. હા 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 હા, બરોબર. હા, બરોબર. હા હા,
એમાં ઝીંક પાસઠ, ઝીંક ચૌદ ટકા અને સલ્ફર પાસઠ ટકા આવે છે.
બરોબર છે.
એ યુરિયા સાથે મિક્સ કરી અને જમીનમાં આપે છે, બરાબર.
બરોબર છે.
આ વર્ષેથી મેં એક નવું એમાં હજી ઘઉંના ત્રીજા પાણ વખતે એનો ફૂટ અવસ્થા હોય ઘઉંની, બરાબર.
હા હા હા, બરાબર.
જે પહેલાં ને બીજા પાણ કાઢ્યું હોય ત્યાર પછી વીસ પચીસ દિવસે ત્રીજું પાણ પાય ત્યારે ફૂટ અવસ્થાએ આ વખતે હું જે આપણી પ્રોસીડ કરીને પ્રોડક્ટ છે, બરાબર, એનો પણ ઉપયોગ કરાવીશ.
બરાબર છે. પ્રોડક્ટ છે. હા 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 હા.
મને એવું જાણવા મળ્યું છે કે એ પ્રોસીડથી ટૂંકમાં ઘઉંની ફૂટ હજી એથી નહીં વધારે જે થતી હતી એના કરતાં થુંબડું મોટું થાય, બરાબર.
થૂંબડું મોટું થાય એમ. હા હા હા,
એટલે એ પ્રોસીડનો ઉપયોગ આ વખતે હું કરાવવાનો છું, બરાબર.
કરાવવાના છો. બરાબર છે.
પછી વિકાસ અને એના માટે જીગરી, એ તો તમે જીગરીમાં તો તમે ખેડૂતનો ખ્યાલ જ છે.
બરાબર છે. એ તો બધા બધા ખેડૂતોને ખ્યાલ છે જ કે જીગરી જે છે એ મૂળનો વિકાસ સારો કરે.
હા, મૂળનો
નિંદામણ નાશક દવાનો છંટકાવ કર્યા પછી જે ઘઉં થોડાક પાછા પડી જાય છે, તો જો જીગરીનો છંટકાવ મરાઈ ગયો હોય તો પછી કાંઈ જોવા પણ રહેતું નથી. અથવા તો પિયત જ્યારે આપણે આપીએ છીએ ત્યારે પિયતમાં એક એકરે એક લીટર અઢી વીઘે એક લીટર જો ખાલી દે આપી દેવામાં આવે તો એનો મૂળનો વિકાસ સારો થાય, ગ્રોથ એનો જે જોવે એ સારામાં સારો, સાથે જે છે ફૂટ તો આપણે વાત કરી છે, તો આ પણ એનું જે છે જીગરીનું કામ છે જ એમ. અને જીગરીનું કામ જે છે એક બીજું એ છે કે આખી આખી છોડની દેહધાર્મિક ક્રિયા સુધારે. જે છોડની આપણે દેહધાર્મિક ક્રિયા સુધારવો એટલે હું તો કે એના પાન જે છે એ ટાઈટ બને, પાનની જે સાઇઝ હોય એ દોઢી થાય. હવે પાન જે છે એ દોઢા થયા એટલે ઓટોમેટિક જે સૂર્યનો પ્રકાશ જે છે એને વધારે મળવાનો, અને સૂર્યનો પ્રકાશ વધારે મળે તો ઓટોમેટિક ખોરાક એનો વધારે રંધાવાનો છે, અને વધારે રંધાશે તો વધારે ઉત્પાદન આપવાનું છે.
હા, વધારે. હા,
તો આ એક એની કાર્યક્ષમતા જે છે જીગરી જે છે એ ઉત્પાદન છે, પીળું પડવું, વૃદ્ધિ ન કરવી, મૂળનો વિકાસ, આ તો એ છે જ, પણ સારે ઉત્પાદન જે છે એ દસથી લઈને પચીસ ટકા સુધીનો ઉત્પાદનમાં વધારો કરવો એ આનો ગુણ છે. જેમાં જીવો સાડો ફ્લોઈ કહીએ કે gibberellins, auxins, vitamin, protein, cytokinins, enzyme, આ બધા પોષક તત્વો છે ને એ આની અંદર જે છે એ જીગરીની અંદર આપેલા, જે છોડનો સર્વાંગી વિકાસ કરે છે. માણસ કેમ બીમાર પડ્યો વિનુભાઈ, અને ઓલો બાટલો ચડાવે, આપણે ઓલો બોટલ ચડાવે છે ને, અને કેમ આપણે એ કે બાટલો ચડાવી દો ને એમ કે બીજે ત્રીજે દિવસે હાલતો થાય, એમ જે છે આનું કામ છે. આપણે નહીંતર જે છે સલ્ફર આપીએ, હ્યુમિક આપીએ, એમિનો આપીએ, આવું બધું જ આપતા હોય, પણ આ બધું એક સાથે આવી ગયું ને સાથે છોડનો સર્વાંગી વિકાસ પણ થશે. નિંદામણ નાશક દવાઓમાં ખેડૂતો કેવી રીતનો ઉપયોગ કરે છે એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
જ્યારે પેલું ને બીજું અને ત્રીજું પાણ આવે, બરાબર, એટલે પાણ પાઈ અને ભેજમાં ક્લોડીનાફોપ અને મેટસલ્ફ્યુરોન મિથાઇલ, બરાબર, એ બંને ભેગી કરી અને આપે છે, એટલે ગોળ પાંદડાવાળું અને લાંબા પાંદડાવાળું બંને નિંદામણ નાશ થઈ જાય છે.
હમ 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 હા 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 બરાબર, હા બરાબર
અથવા તો યુપીએલનું વેસ્તા આવે છે, સ્વાલ કંપનીનું સંદેશ આવે છે, બરાબર, એ એક પેકેટમાંથી દસ પંપ કરી અને એ મારી દે તો એમાં કાળિયું ખારિયું કૂતરો, લુણી, તાંજરીયો, સીલ, રાયડો બધું ખડ ટૂંકમાં નાશ પામે છે.
બરાબર, હા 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 એટલે ટૂંકમાં જે બરાબર. હમ હમ
એટલે અમારે એક જ છંટકાવ ઘઉંમાં કરી દઈએ એટલે ઘઉં આ નિંદામણ નાશકનો, અને બેથી ત્રણ વખત ખાતર આપી દઈએ ઉપરથી પૂરતી ખાતર તરીકે યુરિયા, અને પેલી વખત ઝીંક આપે છે, બરાબર.
નિંદામણ નાશક. હમ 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 હમ
પણ આ વર્ષે તમે જે જીગરી અને પ્રોસીડની બંનેની વાત કરી તો એના ભેગું હજી ઝીંકનો છંટકાવ કરીએ તો કેવું રહે?
હમ હમ ઝીંક જે છે ને એ તો આપણે કહીએ ને કે હવે ઝીંકની જરૂરિયાત તો લગભગ ખેડૂતો સમજતા પણ થયા છે, પણ બધા ખેડૂતો એનો ખ્યાલ નથી. જે દાણાનું જે બંધારણ થવું છે, બરોબર, જે છોડનું બંધારણ થવું છે એમાં ઝીંક જે ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. અને જેમાં જેમાં ઝીંક વાપર્યું આપણે ખબર છે કે મગફળી હોય કે કોઈ પણ પાક હોય તો જેણે ઝીંકનું વપરાશ જે કરે છે એનું ઉત્પાદન ક્ષમતા જે છે ને એ ખૂબ વધી જાય, એની ક્વોલિટી ખૂબ સારી બને. તો ઘઉંમાં જે છે એ આપણે ઝીંકનો ઉપયોગ જે છે કરે તો એમાં તમે તો પાયામાંથી જ જે છે એ અપાવો છો, બરોબર, તો ઉપરથી પણ છંટકાવ કરીને પણ જે આપણું ઝીંક સ્ટાર કરીને જે છે બજારમાં મળે છે એ એક પંપમાં પચીસથી ત્રીસ ગ્રામ નાખીને છંટકાવ કરે તો પણ ખેડૂતોને સારામાં સારું રિઝલ્ટ મળવાનું છે.
અમારા બધા મિત્રોને આપણે જીગરી અને પ્રોસીડ એ કયા ડોઝમાં વાપરવું એ પણ જરીક જાણકારી આપી દો.
હા, જીગરી જે છે એ જો છંટકાવમાં કરવો હોય તો પચાસ એમએલ, ચાલીસથી પચાસ એમએલ નાખી શકે છે.
પિયતમાં આપવું હોય તો એક એકર દીઠ એક લીટર, એના છસો રૂપિયા ભાવ છે બજારમાં, ભાવ એના છસો રૂપિયા ભાવ છે.
એક લીટર
પ્રોસીડ જે છે એ પ્રોસીડ જે છે એક પંપમાં પચીસ ગ્રામ નાખીને આપણે ઉપર છંટકાવ કરવાનો, એને પિયતમાં આપવાનું નથી.
નથી.
જો તમારે પિયતમાં આપવું હોય, જે આ વર્ષે ખાતરો ઘણી વખત મળ્યા નથી ને ખેડૂતો ઘણા બધા એમ કહે કે ભાઈ ખાતર નથી અપાણું, તો તો જમીનમાં તો ફોસ્ફરસ હજારો ટન મોઢે પડ્યું છે, તો એના લભ્ય સ્વરૂપમાં ફેરવવા માટે વરદાન પ્લસ કરીને જે છે આપણે દરિયાઈ સીવીડમાંથી જે સો ટકા પ્યોર સીવીડમાંથી બનાવેલું વરદાન પ્લસ આવે છે, જે અઢી વીઘામાં અઢીસો ગ્રામ આપવાનું છે, જે તમે કોઈ પણ ખાતર કે જે કોઈ ભીની માટી કે એની સાથે મિક્સ કરી અને ઉડાડી શકો છો. તો એ જમીનની અંદર જે અલભ્ય પોષક તત્વોમાં જે પોષક તત્વો પડ્યા છે, જે કહેવાય કે ફોસ્ફરસ હોય, પોટાશ હોય કે નાઇટ્રોજન, એ બધાને લભ્ય સ્વરૂપમાં ફેરવશે, તો એ પણ એનું સરસ મજાનું કામ આપી શકશે. બીજું વિનુભાઈ મારે એ પૂછવું છે કે ઘઉંના અંદર જે પાકમાં જે કટોકટી અવસ્થા હોય પિયતની, પિયત જે છે એ ખૂબ અગત્યનું હોય, તો તમે જે છે પિયતને ખાસ સમજતા હશો, તો એની વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
મોસ્ટ ઓફ ઘઉંને નેવું દિવસ સુધી પિયારણ પિયત આપી શકીએ છીએ, બરાબર.
હા હા બરાબર.
છતાંય આવી ટૂંકમાં આ જે વેરાયટી હું નામ બોલ્યો, વધારે ઉત્પાદન આપતી હોય બધી વેરાયટી, એને પાંચ દિવસ કદાચ સારી જમીન હોય તો પાંચ દિવસ હજી વધારે કરવા હોય તો પંચાણું સત્તાણું દિવસ સુધી પિયત આપી શકાય છે, બરાબર.
હમ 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 હમ
ત્યાર પછી વીસ પચીસ દિવસે એ પાક કાપવાને લાયક થઈ જાય છે.
થઈ જાય છે, બરાબર.
એટલે નેવું દિવસ સુધી તો પાણ આપવું જ જોઈએ. પછી કોઈ અર્લી વેરાયટી હોય છે, ચારસો છન્નું ઘઉં છે કે પછી એકસો તોતેર ઘઉં છે, એને કદાચ તમે એંસી પંચ્યાસી દિવસ પાણી આપો એ ઇનફ છે મારા ખ્યાલથી.
હા હા બરાબર. ખાસ જે છે એ ધ્યાન એ રાખવાની વાત છે કે જે ફૂટ અવસ્થા હોય, જેને આપણે કહેવાય કે જે ફૂટ અવસ્થા એ પિયત જે છે ખૂબ અગત્યની ભાગ ભજવતો હોય, તો એ ફૂટ અવસ્થા જે છે એ સમયગાળામાં પિયત સુકાવવું ન જોવે, તો એ બાબતે તમારું શું કહેવું છે?
હા, અમારે ત્યાં અહીંયા એ ટાઈપનું કરે છે કે કોરવાણ અને બીજવાણ પાણ સાત આઠ દિવસમાં ટૂંકમાં બે આપી દે છે.
હમ હમ
સારી જમીન હોય તો મારા મત મુજબ તો ખાલી કોરવાણ પાણી કાઢી નાખો તો પણ ઘઉંમાં ચાલે.
હમ હમ હમ
જે અમારી ધોરાજીની જે હેવી સોઇલ છે, બરાબર, કે જે એમાં એક દોઢ ફૂટ સુધી તો કાળી માટી છે, બરાબર, તો એને કોરવાણ પાણી કાઢી અને સીધા ડાયરેક્ટ પચીસ દિવસે પાય, બરાબર, તો એ ટૂંકમાં એક વખત એને લાંઘો પડી જવો જોઈએ, બરાબર, એટલે જોરદાર સીધી ફૂટ નીકળશે.
હા હા બરાબર. હમ હમ બરાબર. હમ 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 હા બરોબર છે. હા.
પચીસ દિવસે સીધું પાણી પાહે એટલે સીધું જોરદાર ફૂટ પડી જશે.
હમ હમ બરાબર.
છતાંય કોઈએ કોરવાણ અને બીજવાણ બે પાણી કાઢી નાખ્યું, બરાબર, સાત આઠ દિવસમાં, તો ત્યાર પછીથી તમારે કમસે કમ એકવીસ દિવસ તો વચ્ચે જવા જ દેવા જોઈએ કે બીજવાણ કાઢ્યું ત્યાંથી આ આ એની મેઇન પોઈન્ટ છે કે તમે એકવીસ દિવસ જવા દો બે વચ્ચે, ત્રીજા પાણને બીજા પાણની વચ્ચે, તો એની ઘઉંની ફૂટે સારી પડશે, બરાબર, અને ઘઉં સીધા ટૂંકમાં લાઇટવાળા નીકળશે, બરાબર.
હમ હમ બરાબર છે. હા, એ ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે. બરાબર.
પછી હજી અમારે એક ગયા વર્ષથી એક નવી સમસ્યા આવી છે ઈયળોની, બરાબર.
હા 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 બરાબર છે.
તમારા એ વિસ્તારમાં કદાચ હોય કે ન હોય એ ખબર નથી, પણ આજે આપણે બેઠા છીએ તો એનો એક સંદેશો પણ ભેગો આપી દઉં કે ઈયળ ન આપણે આવવા દેવી હોય તો એના માટે શું કરવું જોઈએ?
હા હા ગયા વર્ષે બધી બધી જગ્યાએ ગયા વર્ષે મોટો પ્રશ્ન આવ્યો. હા, બરાબર.
એક તો અતિ લેટ વાવેતર બંધ કરવું પડે.
હા, બરાબર છે.
જે પંદર ડિસેમ્બર પછી ઘઉં વવાય છે, બરાબર, એને ટૂંકમાં સમયસર વાવવા જોઈએ.
હા, બરાબર. એના સમયસર વાવવા એટલે
છતાંય કોઈ સમયસર વાવી શકે એમ ના હોય, કોઈને કપાસ ઊભો હોય એ કાઢીને વાવવો હોય કે બીજો અન્ય પાક કોઈને હિસાબે એને પાક પ્રશ્ન હોય તો એને સીધું જ કોરવાણ બીજવાણ કાઢીને ઘઉં ઉગી ગયા પછી દસ પંદર દિવસમાં એકાદી દવાનો ઈયળનો છંટકાવ કરવો જ જોઈએ.
હા, બરોબર. આ કોઈ પ્રશ્ન હોય. હા,
અને એમની સાથે તરત જ જો આ આપણી પ્રોસીડ કે જીગરી બેમાંથી એક પ્રોડક્ટ આપી દઈએ તો મારા ખ્યાલથી એક વખત એનું થડ મજબૂત થઈ ગયા પછી ઈયળો આવશે નહીં.
બરાબર. રોશીડા. હા, બરાબર. તો પછી પ્રશ્ન નહીં. બરાબર.
એટલે ખાસ એ પણ સંદેશો તમારા દ્વારા હું દેવા માગું છું કે જેને જેને લેટ વાવેતર કરવું છે તો એ પ્રોસીડ અને જીગરી આ પ્રોડક્ટ ભૂલે જ નહીં.
એ તો આ ભૂલે જ નહીં. બરાબર છે. તમારે અહીંયા કાપણીની પદ્ધતિ કેવી રીતની છે એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો. અને કાપણી પછી જે ઉપજ આવે છે, ટૂંકમાં જે ખળાને એવું લેવાય છે, તો મેં સાંભળ્યું છે કે તમારું ખળું અહીંથી ને અહીંથી ખળા ઉપર જ ભાવ બોલાઈ જાય છે, તો એ પદ્ધતિની પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
અમારે ત્યાં મોસ્ટ ઓફ હાર્વેસ્ટર હાર્વેસ્ટરથી જ કાપણી થાય છે, જે મોટા હાર્વેસ્ટર આવે છે તે, બરાબર.
હમ, કમ્બાઈન હાર્વેસ્ટર જ આવી ગયા છે. હા
હા, કન્બાઈન હાર્વેસ્ટર આવી અમુક અમુક જે આજુબાજુના ગામ છે, બરાબર, ત્યાં લગભગ મોટાભાગના ખેડૂતોએ એમ કે વસાવી લીધેલા છે, બરાબર.
હા હા, વસાવી લીધા છે. બરોબર.
ગામ દીઠ કોઈને બે, પાંચ, દસ, પંદર સુધી એક ગામમાં હાર્વેસ્ટર એક જ ગામમાં છે.
હા હા હા
જેમ ટ્રેક્ટરો શરૂઆતમાં ક્યાંક ક્યાંક હતા એમ હાર્વેસ્ટરો અત્યારે થઈ ગયા છે.
હા, ગયા હતા અહીંયા. બરાબર.
હવે કાપણી એ હાર્વેસ્ટરથી કર્યા પછી ખેડૂતને ખાલી ઓનલી ફોર એને ઘઉંની નાખવાની જગ્યા જ બતાવવાની છે કે મારે આ જગ્યા ઉપર આને રાખવા છે, બરાબર.
મૂક રાખવા છે. હા હા,
ત્યાં ત્યાં વેપારી આવી, બરાબર, અને ખેતર ઉપરથી જ વેપારી ડાયરેક્ટ એનો ભાવ જે કાંઈ બજાર ભાવ ચાલતા હોય એ ભાવ નક્કી કરી અને તરત જ ત્યાં ત્યાં સોદો કરી અને ત્યાં ત્યાંથી ટૂંકમાં ઘરે તો લાવવાના જ નથી રહેતા.
તો ઘરે લાવવાના નથી.
અમારા ખેડૂતોની એવી હેબિટ છે કે ખાવાના ઘઉં બીજેથી લઈ લે, બહારથી લઈ લે, ટૂંકમાં ક્લીન કરેલા હોય એ લઈ લે.
બરાબર.
હાર્વેસ્ટરમાં નીકળ્યા હોય એટલે હજી એને થોડુંક ક્લીન કરવાનું બાકી હોય તો એ ક્લીન પ્રોસેસના બહારથી ઘઉં લઈ લે અને પોતે અહીંયા ઘઉં વેચી કાઢે છે.
હા હા હા, બરાબર. મિત્રો, ખૂબ સરસ મજાની વાત આપને વિનુભાઈ દ્વારા જે છે એ કરવામાં આવી કે ભાઈ ઘઉં જે છે એની ખેતી પદ્ધતિ હવે પરંપરાગત રીતે નહીં ચાલે. ખેતીની અંદર એ આ ઘઉંની ખેતીમાં પણ જે છે એ વૈજ્ઞાનિક ખેતી અપનાવવી પડશે અને તો જ જે છે એ ખેતીની અંદર આપણને જે છે એ કંઈક પૈસા મળશે, કંઈક જે છે એ આપણને વળતર મળશે. માત્ર જે છે કાંઈ ન કરવું ને ઘઉં વાવી દેવા, એ કે વણ કાંઈ કરવું નથી, ખાલી ઘઉં વાવી દેવા, તો એ પદ્ધતિથી જો કરવાના હોય તો મિત્રો જે છે એ અઠ્યોતેર મણ ઘઉં થાય નહીં. ત્યારે આવી ખૂબ સરસ મજાની માહિતી આપણને વિનુભાઈ દ્વારા જે આપવામાં આવી. વિનુભાઈ, આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે.
મારો નંબર છે ચોર્યાસી જીરો દસ પંચ્યાસી જીરો પંદર.
ફરીવાર
મારો ફરી વખત બોલો, મારો નંબર છે ચોર્યાસી જીરો દસ પંચ્યાસી જીરો પંદર, બાબા ટ્રેડર્સ, ધોરાજી,
આનું આપણું એડ્રેસ આપી દેજો, સરનામું.
જુનાગઢ રોડ ઉપર ધોરાજીથી એન્ટર થતાં સાવ બેક સાઈડ જુનાગઢ રોડ ઉપર બાબા ટ્રેડર્સ, જૂનું જકાત નાકું.
મિત્રો, આમ તો વિનુભાઈનું જે છે આજુબાજુમાં સો દોઢસો ડીલરો જે છે એ એમને માલ જે છે સપ્લાય કરે છે, એટલે ખૂબ મોટું નામ છે, ખેડૂતો તો બધા જાણે જ છે. તમારે જે છે આવી વૈજ્ઞાનિક માહિતીની જરૂરિયાત હોય તો ચોક્કસ જે છે વિનુભાઈનો તમે સંપર્ક કરી શકો છો. સાથે સાથે એ મિત્રો આપણો હેલ્પલાઇન નંબર જે છે એ લખી લો, નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી, નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. મિત્રો, ખેતીને લગતા આવી ને આવી માહિતી મેળવવા માટે મિત્રો એ આપણી જે જુદી જુદી ચેનલો જે છે એમાં અન્નદાતા છે, સાથે સાથે લીલુડી ધરતી છે અને મારી ચેનલ એટલે એજે મૂળિયા. આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમે આવીને આવી ખેતીની માહિતી, આવા આવા કૃષિના નિષ્ણાંતો જે છે, આવા અનુભવી જે છે એ વેપારી મિત્રો છે, એના તમારા સુધી જે છે એ માહિતી જે છે મળતી રહે. વિનુભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.